કોઈ તમને પૂછે કે ડોક્ટર શું કામ કરે, તો તમે જવાબ આપો કે દર્દીની સારવાર કરે અને માંદા લોકોને સાજા કરે. વકીલ શું કામ કરે? તો તમે કહેશો કે વકીલ કોર્ટમાં પોતાના અસીલનો કેસ લડે. પણ જો તમને કોઈ એવું પૂછે કે તમારા ગામના Talati Mantri શું કામ કરે છે, તો તમે કહેશો કે ગ્રામ પંચાયતનો વહીવટ ચલાવે છે. પણ હવે તલાટી મંત્રીને ગ્રામ પંચાયતનો વહીવટ કરવાની સાથે સાથે રખડતા શ્વાન શોધવાની કામગીરી સોંપવામાં આવી છે. સાંભળીને નવાઈ લાગી ને? પણ આ વાત સાચી છે. શું છે આખી વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં તલાટીઓને રખડતા શ્વાન શોધવાની સૂચના આપવામાં આવી છે. ગ્રામ વિકાસ કમિશનર તરફથી તલાટી મંત્રીઓને હવે ગ્રામ પંચાયત વિસ્તારોમાં રખડતા શ્વાનની સ્થિતિ, તેમના પ્રવેશને રોકવા માટેની વ્યવસ્થા અને ફીડિંગ ઝોન અંગેની માહિતી એકત્ર કરવાની ફરજ સોંપવામાં આવી છે. વિકાસ કમિશનરની કચેરી ગાંધીનગર દ્વારા જાહેર થયેલા પરિપત્રમાં જિલ્લા પંચાયતોથી લઈને તાલુકા અને ગ્રામ્ય સ્તર સુધીની ભૂમિકાઓ સ્પષ્ટ કરવામાં આવી છે. પરિપત્ર પ્રમાણે ગ્રામ્ય કક્ષાએ Talati Mantri, તાલુકા કક્ષાએ પશુ ચિકિત્સક અધિકારી, જિલ્લા કક્ષાએ નાયબ નિયામક પશુપાલન નોડલ ઓફિસર તરીકે જવાબદાર રહેશે. તેમની વિગતો દરેક સરકારી ઇમારતના પ્રવેશ દ્વાર પર સ્પષ્ટ રીતે દર્શાવવી ફરજિયાત રહેશે. સંસ્થાના વહીવટી વડાઓએ આઠ અઠવાડિયામાં પરિસરને સુરક્ષિત વાડ, બાઉન્ડ્રી વોલ અને યોગ્ય ગેટ, રખડતા શ્વાનના પ્રવેશને રોકવા તાત્કાલિક પગલાં લેવા, રખડતા શ્વાનની ગણતરી અને રજિસ્ટર તૈયાર કરવાનું, જરૂરિયાત મુજબ સ્ટેરિલાઇઝેશન માટે યાદી મોકલવાની રહેશે. ગ્રામ વિકાસ કમિશનરના પરિપત્ર સામે હવે તલાટીઓએ બાયો ચડાવી છે. Talati Mantri મહામંડળે મુખ્યમંત્રીને પત્ર લખીને કહ્યું છે, જ્યાં સુધી ગ્રામ વિકાસ કમિશનરનો પત્ર રદ નહીં થાય ત્યાં સુધી તલાટી કામ નહીં કરે. તલાટી મહામંડળે રખડતા શ્વાન અંગે પરિપત્ર રદ કરવાની માંગ કરી અને પત્રમાં એવું કહેવાયું છે કે પહેલાથી જ તલાટીઓને એકથી વધુ ગામની કામગીરી સોંપવામાં આવી છે. ગ્રામ્ય સ્તરે પશુ કામગીરીની કોઈ પણ તાલીમ નહીં ધરાવતા કર્મચારી કે અધિકારીને આ પ્રકારની કામગીરી સોંપવી યોગ્ય નથી. પરંતુ એક વાત ઉલ્લેખનીય છે કે સુપ્રીમ કોર્ટે કરેલી ટિપ્પણી પછી સરકારોએ રખડતા શ્વાનને અટકાવવા માટે તેમના પ્રવેશને લઈને, તેમના સ્ટેરિલાઇઝેશનને લઈને વિવિધ રીતે નિયમો બહાર પાડી અને પરિપત્ર જાહેર કર્યો છે. તલાટીઓને શ્વાન ભગાડવાની જે કામગીરી સોંપવામાં આવી છે તે મુદ્દે આપના અભિપ્રાયો કોમેન્ટ બોક્સમાં જણાવશો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.